નમસ્કાર મિત્રો, આજના વિડીયો સાથે આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત સરકારમાં નોકરી મેળવવા માટે પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં વિવિધ પોસ્ટની 250 જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે, જે અંતર્ગત ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ પોસ્ટ માટે 53 જગ્યાઓની ભરતી થશે. તેથી આજના વિડીયોમાં આ ભરતી અંગેની તમામ માહિતીનો વિગતવાર અભ્યાસ કરવાના છીએ, તેથી વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 53 જગ્યાઓ માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, જે ઉમેદવારો આ પરીક્ષામાં અરજી કરવાનું વિચારે છે તેને તેની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર 2024 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી માટે તમારે તેની સત્તાવાર વેબસાઇટ gpsc.gujarat.gov.in અને gpscojasgujarat.gov.in પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ આ ભરતીના પોસ્ટની વાત કરીએ તો તેમાં મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2માં 16 જગ્યા, અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 3માં 11 જગ્યા, મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 2માં 6 જગ્યા, જુનિયર ટાઉન પ્લાનર વર્ગ 2માં 2 જગ્યા, હેલ્થ ઓફિસર વર્ગ 2માં 11 જગ્યા, સ્ટેશન ઓફિસર વર્ગ 3માં 7 જગ્યા પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તેમાં મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2 માટે શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટીની સિવિલ એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી, બીઈ બીટેક હોવું જોઈએ. ત્યારબાદ આ પોસ્ટ માટે વયમર્યાદા 18થી 35 વર્ષ વચ્ચેની રહેશે. ત્યારબાદ આ પોસ્ટમાં પગાર 44,900થી 1,42,400 વચ્ચેનો રહેશે. ત્યારબાદ મદદનીશ ઇજનેર વિદ્યુત પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટીની ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. આ પોસ્ટમાં વયમર્યાદા 18થી 35 વર્ષની વચ્ચેની રહેશે.
આ પોસ્ટ માટે પગાર 44,900થી 1,42,400 વચ્ચેનો રહેશે. ત્યારબાદ જુનિયર ટાઉન પ્લાનર માટે શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટીમાં આર્કિટેક્ચરની સ્નાતકની ડિગ્રી અથવા સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી હોવી જોઈએ. આ પોસ્ટ માટે વયમર્યાદા 18થી 37 વર્ષ વચ્ચેની હોવી જોઈએ. આ પોસ્ટ માટે પગાર 44,900થી 1,42,400 વચ્ચેનો રહેશે. ત્યારબાદ હેલ્થ ઓફિસર માટે શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક અને બેચલર ઓફ સર્જરી MBBS હોવું જોઈએ. આ પોસ્ટમાં વયમર્યાદા 18થી 40 વર્ષ વચ્ચેની હોવી જોઈએ. આ પોસ્ટમાં પગાર 53,100થી 1,67,800 સુધીનો રહેશે. ત્યારબાદ સ્ટેશન ઓફિસર માટે શૈક્ષણિક લાયકાત National Fire Service College, Nagpur દ્વારા માન્યતા પ્રાપ્ત સ્ટેશન ઓફિસર અને પ્રશિક્ષકનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલો હોવો જોઈએ. આ પોસ્ટ માટે વયમર્યાદા 35 વર્ષથી ઓછી હોવી જોઈએ. આ પોસ્ટમાં પગાર 39,900થી 1,26,600 સુધીનો રહેશે અને પહેલાં 3 વર્ષ માટે 49,600 રૂપિયા ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક માટે શૈક્ષણિક લાયકાત સરકાર માન્ય યુનિવર્સિટીની મિકેનિકલ અથવા ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ આ પોસ્ટ માટે વયમર્યાદા 18થી 35 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ પોસ્ટમાં પગાર 39,900થી 1,26,600 વચ્ચે રહેશે અને ઉપર મુજબ 49,600 રૂપિયા પ્રતિ માસ 3 વર્ષ માટે ફિક્સ રહેશે. તેથી મિત્રો, આ ભરતીની વધુ માહિતી મેળવવા માટે તમારે તેની ઓફિશિયલ નોટિફિકેશન વાંચવી જરૂરી છે. અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.